Western tops, leggings, kurti, palazzo, children wear retail તેમજ હોલસેલ ભાવે મેળવવાની વિશ્વાસપાત્ર શોપ એટલે મુસ્કાન કલેક્શન એન્ડ મુસ્કાન ડ્રેસીસ. અમારી બંને શોપની એકવાર અવશ્ય મુલાકાત લો. સ્થળ: બેંક રોડ, બજાર પાછળ, પાલેજ, તાલુકો, જિલ્લો ભરૂચ.
ટંકારીયામાં ગામના વિદેશમાં સ્થાયી થયેલા દાનવીરોની નાણાકીય સહાય દ્વારા છ હાઇ માસ્ટ લાઇટ્સનું આયોજન કરવામાં આવ્યું. છ હાઇ માસ્ટ લાઇટ્સનું લોકાર્પણ કરવામાં આવ્યું. ભરૂચના ટંકારીયા ખાતે ગામના વિવિધ પ્રવેશદ્વારો પર હાઇ માસ્ટ લાઇટ્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જે માટે વિદેશમાં સ્થાયી થયેલા ગામના દાનવીરો દ્વારા નાણાકીય સહાય આપવામાં આવી હતી. ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ સપન ભૂટાના સહકાર દ્વારા સમગ્ર હાઇમાસ્ટ લાઇટ્સનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલ ગામના પ્રવેશદ્વારો પર નવ હાઇ માસ્ટ લાઇટ્સનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાંથી છ હાઇ માસ્ટ લાઇટ્સ કાર્યરત થઈ છે. હજુ ત્રણ હાઇ માસ્ટ લાઇટ્સ બાકી હોય તે પણ ટૂંકા ગાળામાં કાર્યરત થશે એવું ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ સફન ભૂટાએ જણાવ્યું હતું. હાઇ માસ્ટ લાઇટ્સ કાર્યરત થતાં ગામની શોભામાં અભિવૃદ્ધિ થવા પામી છે. સાથે સાથે હાઇ માસ્ટ લાઇટ્સ કાર્યરત થતાં ગામ ઝળહળી ઉઠ્યું છે. હાઇ માસ્ટ લાઇટ્સ કાર્યરત થતાં ગ્રામજનોમાં હર્ષની લાગણી જોવા મળી રહી છે. Palej Times, Bharuch.
પણ ભૂટા, ડેપ્યુટી સરપંચ, ટંકારીયા ગ્રામ પંચાયત. આજ રોજ ટંકારીયા ગામમાં જેટલા પણ પ્રવેશ દ્વાર છે, એન્ટ્રન્સ, એમાં શબ્બીર ભૂટાના ઘર પાસેની ચોકડી, સીટપણ ચોકડી, આપણે અરોલ ચોકડી, આંબાવાડી ચોકડી, અશરફશાહ દરગાહ અને પાદરિયા ચોકડી, હાઈમાસ ટાવરનું આપણે આયોજન કર્યું હતું. વિધિન એક વીકના અંદર આયોજન અલહમદુલિલ્લાહ આપણા ગામના દાનવીરો તરફથી આ રકમ આવી ગઈ છે. આશરે સાડા ચાર લાખ જેટલી રકમ છે અને ટોટલ નવ નવ ટાવરનું આપણે આયોજન કરેલું છે. એમાંથી આ છ ટાવર આપણા રેડી થઈ ગયા છે. અને અત્યારે હું ગામના દાનવીરો, ગામમાં રહેતા, વિદેશમાં રહેતા દરેક દાનવીરોનો ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું કે ખાલી એક અઠવાડિયાની અંદર આટલી મોટી રકમનું આયોજન આપણને કરીને આપ્યું અને આપણા એક કોલ પર લબ્બેક કહી અને આપણને ગામને આટલું મોટું ભેટ આપી, એના માટે દરેકનો હું આભાર વ્યક્ત કરું છું ભાઈ.
અને અમે ઉપર.